રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ રાપર દ્વારા શ્રી રવ કુમાર પ્રાથમિક શાળા ખાતે કર્તવ્ય બોધ દિવસની ઉજવણી કરાઈ. અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષણિક મહાસંઘના આહવાનથી તારીખ 19 જાન્યુઆરી 2024ના રોજ રાષ્ટ્રીય શૈક્ષણિક મહાસંઘ રાપર તાલુકા દ્વારા શ્રી રવકુમાર પ્રાથમિક શાળા ખાતે કર્તવ્ય બોધ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. કાર્યક્રમની શરૂઆત સરસ્વતી વંદનાથી કરવામાં આવી હતી અને ત્યારબાદ તાલુકા અધ્યક્ષ નરેન્દ્રસિંહ જાડેજાએ સ્વાગત અને પ્રસંગ અનુરૂપ ઉદ્બોધન કર્યું હતું. મુખ્ય વક્તા ભાઈ લાલભાઈ જોશીએ કર્તવ્ય અને અધિકાર એકબીજાના પૂરક છે તે બાબત સ્વામી વિવેકાનંદ અને સુભાષચંદ્ર બોઝના જીવન દ્રષ્ટાંતો દ્વારા વર્ણવી અને શિક્ષકોને શ્રેષ્ઠ કર્તવ્ય નિભાવવા આહવાન કર્યું હતું. અભિજીતભાઈએ સંગઠનનો ઉદ્દેશ્ય અને કાર્યો અંગે માહિતી આપી હતી. રમેશભાઈ મઢવીએ પ્રસંગ અનુરૂપ ઉદ્બોધન આપતા રચનાત્મક કાર્યો કરવા પર ભાર મૂક્યો હતો. કાર્યક્રમનું સંચાલન ધવલભાઈએ કર્યું હતું તેમજ સમગ્ર કાર્યક્રમના અંતે આભાર વિધિ બીજે સુથારે કરી હતી. આ કાર્યક્રમમાં રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ રાપર તાલુકાના કાર્યકર્તાઓએ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં કનુજી ઠાકોર, યશપાલસિંહ જાડેજા, કાંતિલાલ સાહેબ, હિતેશભાઈ વગેરે હાજર રહ્યા હતા. તેમજ સીઆરસી કેતનભાઈ, પરબતભાઈ તથા મોટી સંખ્યામાં શિક્ષક કાર્યકર્તા ભાઈઓ તથા બહેનો ઉપસ્થિત રહ્યા હતા.